900 પરિવાર માથે તોળાતું જીવનું જોખમ, વૈકલ્પિક આવાસ અથવા માસિક ભાડું આપવા માંગ. માન દરવાજા ટેનામેન્ટના રહીશોની બેઠક થઈ.
900 પરિવાર સાથે તોળાતું જીવન જોખમ, વૈકલ્પિક આવાસ તથા માસિક ભાડું આપવા માંગ. માન દરવાજા ટેનામેન્ટના રહીશોની બેઠક. સચિન સ્થિત પાલીમાં જર્જરિત મકાન ધરાશાયી થવાની દુર્ઘટના બાદ માન દરવાજા જર્જરિત ટેનામેન્ટનો મુદ્દો ફરી સપાટી પર આવ્યો છે. રવિવારે તાબડતોડ ટેનામેન્ટવાસીઓએ બેઠક કરી પાલિકા વૈકલ્પિક આવાસ અથવા ડેવલપર ન આવે ત્યાં સુધી માસિક ભાડું નક્કી કરીને આપે તેમજ યોગ્ય ડેવલપર માટે તાકીદે નિર્ણય કરીને સ્થાનિક લોકોના વસવાટનો હક અધિકાર આપવા માંગણી કરે છે. માન દરવાજા ટેનામેન્ટમાં એબીસી મળીને ત્રણ ટેનામેન્ટ હતા, જેમાંથી એ ટાઈપ ટેનામેન્ટમાંથી વસવાટ ખાલી કરીને ઉતારવાની કામગીરી ચાલી રહી છે. જોકે બી અને સી ટાઈપ ટેનામેન્ટમાં અંદાજિત 900થી વધુ પરિવારો વસવાટ કરી રહ્યા છે. આ જર્જરિત ટેનામેન્ટમાં રહેતા પરિવારના સભ્યો સાથે રીતસરનું જીવન જોખમમાં તોળાઈ રહ્યું છે. બીજી તરફ ટેનામેન્ટ જર્જરિત હોવાથી પાલિકા વસવાટ ખાલી કરવા નોટિસ આપી રહી છે, પણ ટેનામેન્ટવાસીઓ વૈકલ્પિક આવાસ અથવા ડેવલપર ન આવે ત્યાં સુધી માસિક ભાડું મળે તેવી માંગણી કરી રહ્યા છે. બીજી તરફ હજી સુધી ટેનામેન્ટ રીડેવલપમેન્ટ અને ડેવલપર મળી રહ્યા નથી, ત્યારે આગામી દિવસમાં મામલો ગરમાશે તેવી ચર્ચા માન દરવાજા વિસ્તારમાં સંભળાઈ રહી છે.
અત્યારે આ માન દરવાજા ABC tenement, જે લિંબાયત ઝોનના TP 7 Anjana final plot number 188 પૈકીની જગ્યા પર આવેલી છે. એ એવી જગ્યા છે કે રિંગ રોડ અડીને આવેલી છે અને ટેક્સટાઇલ માર્કેટનો જે હબ કહેવાય છે એવા વિસ્તારની બિલકુલ નજીકમાં જગ્યા આવી છે. પરંતુ આ ટેનામેન્ટનો રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટે જેમ અલથાણ, ડુંભાલ, આંજણા અને કતારગામ ગોટાલાવાડીના પ્રોજેક્ટો સુરત મહાનગરપાલિકાના સાકારિત થયા છે, એ નીતિ રીતિ પ્રમાણે આ ટેનામેન્ટનું પણ કામ થવું જોઈતું હતું. પરંતુ છેલ્લા 6-7 વર્ષથી જે ટેન્ડર પ્રક્રિયા થઈ રહી છે, એ ટેન્ડર પ્રક્રિયામાં ક્યાંક ને ક્યાંક ટેકનિકલ ખામી કહો કે ઇજારદારો રસ બતાવતા નથી, જેના કારણે છ છ વાર ટેન્ડર કાર્યવાહી નિષ્ફળ ગઈ છે. અને જે સુરત મહાનગરપાલિકાના જે વિભાગોના હસ્તક આ કામગીરી આવે છે, સ્લમ અપગ્રેડેશન વિભાગ હોય, લિંબાયત ઝોન હોય, ટાઉન પ્લાનિંગ વિભાગ હોય, મધ્ય શહેર વિકાસ વિભાગ હોય કે કાયદાકીય વિભાગ હોય, એ બધા વિભાગનું એકબીજા સાથે યોગ્ય સંકલન નથી અને એમને ખોખો આપવાની નીતિને કારણે આજે આ ટેનામેન્ટ વાસીઓ અને ભારતીય જનતા પાર્ટીના જે શાસકો છે એઓ અનિર્ણાયકતાના એ ધણી સાબિત થયા છે. કોઈ નિર્ણય નથી કરી શકતા. નબળી કામગીરી, નબળા વહીવટને કારણે આજે 1312 પરિવારો ઘર વિહોણા બની રહ્યા છે.
વૈકલ્પિક વ્યવસ્થા પણ નથી કરી આપવામાં
જો કોઈ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરી નથી કે કોઈ બાંહેધરી આપવામાં આવી નથી કે ભાડું આપવામાં આવશે, કારણ કે અગાઉ 2021ની અંદર જ્યારે એ ટેનામેન્ટના 380 ફ્લેટ ધારકોને આવી રીતે કાર્યવાહી કરી હતી, આજ દિન સુધી કોઈને ભાડું મળ્યું નથી ને 380માંથી માત્ર 80 ફ્લેટ ધારકોને વૈકલ્પિક આવાસની વ્યવસ્થા કરી હતી. આજે સુરત મહાનગરપાલિકાના પોતાની પાસે પણ વૈકલ્પિક આવાસ અવેલેબલ નથી. આ એમને એક નવી વાસ્તવિકતા છે કે નથી કોઈ ભાડું આપવાની બાંહેધરી આપી છે.
અને આપણે ઈશ્વરને એટલી જ પ્રાર્થના કરીએ કે આ ટેનામેન્ટ માટે જે નિર્ણય શાસકો અને તંત્રએ તાત્કાલિક ઝડપી રીતે કરવું જોઈએ, એ તાત્કાલિક ઝડપી રીતે કરે ને આ લોકોને ન્યાય આપે.